નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. થરાદ તાલુકાના ડેલ ગામમાં અનોખી માનતા, પાળાને ગોગ મહારાજના મંદિરે દર્શન માટે લઈ જવાયો. થરાદ તાલુકાના ડેલ ગામમાં આજે વહેલી સવારે એક અનોખી અને વિરલ માનતા નિભાવાઈ હતી. સામાન્ય રીતે માન્યતાઓમાં લોકો પોતાના સંતાનો, પરિવારજનો અથવા પોતે મંદિરે દર્શન કરવા જાય છે, પરંતુ આ વખતે એક પાળાને માનતા હેઠળ ગોગ મહારાજના મંદિરે લઈ જવામાં આવ્યો હતો. ડેલ ગામના ખેડૂત પ્રેમજીભાઈ ચૌધરીએ જણાવ્યું કે તેમના પાળા માટે વિશેષ માનતા રાખવામાં આવી. આ માનતા મુજબ પાળાને ડેલ ગામથી લઈ નેસડી ગામના ગોગ મહારાજના મંદિરે પગપાળા લઈ જવામાં આવ્યું. આ પાળાનું નામ બાદલ રાખવામાં આવ્યું છે. સવારથી જ પાળાને તૈયાર કરવામાં આવ્યો અને ગામના અનેક લોકોએ તેને ગોગ મહારાજના મંદિરે લઈ જવાની યાત્રામાં જોડાયા. ગામમાંથી નીકળેલા આ પાળાને થરાદ મીઠા હાઈવે પરથી પસાર કરવામાં આવ્યો ત્યારે સ્થાનિક લોકોમાં ભારે ઉત્સુકતા જોવા મળી. સામાન્ય રીતે લોકો મંદિરે દર્શન કરવા જતા હોય, પરંતુ પાળાને મંદિરે લઈ જતા દ્રશ્યે સૌનું ધ્યાન ખેંચ્યું. રસ્તામાં અનેક ગ્રામ લોકો અને વાહન ચાલકો વિરલ માનતાના સાક્ષી બન્યા. ઘણા લોકોએ આ ક્ષણને પોતાના મોબાઈલ કેમેરામાં પણ કેદ કરી. આ પાળાને ગોગ મહારાજના મંદિરે લઈ જવું એ અમારી માનતા છે. પાળા બાદલને અમે ડેલ ગામથી લઈ નેસડી ગામ સુધી પગપાળા લઈ જઈ રહ્યા છે. ગોગ મહારાજના દર્શન કરાવ્યા બાદ અમારી માનતા પૂર્ણ થશે. આવું દ્રશ્ય પહેલીવાર જોવા મળતા સ્થાનિકોમાં ભારે ચર્ચા થઈ. સામાન્ય રીતે આવા પ્રસંગો માણસોને કેન્દ્રમાં રાખી થાય છે, પરંતુ પ્રાણી માટે આવી માનતા નિભાવી એ અત્યંત નવતર ઘટના ગણાઈ રહી છે. ગામના નાના મોટા તમામ લોકોમાં ધાર્મિક ભાવનાનો માહોલ છવાયો હતો. Bureau report, Ranabhai Paregi, Banaskantha.
જી નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે એક નવો નજારો જોવા મળી રહ્યો છે. ત્યારે જે દેવપુરા કહેવામાં આવે છે થરાદનું, ત્યાં દેવપુરા મેઇન હાઈવે ઉપર એક પાડો લઈને જ્યારે ખેડૂતો આવતા હોય છે ત્યારે એમની મુલાકાત લેશું, ક્યાં આ પાડાને ક્યાં સુધી લઈને જાય છે અને ક્યાંથી પાછા કોઈ જાત્રા અહીંયા કરવાની છે કે કોઈ દેવ સ્થળે લઈને જાય છે કે કોઈ સત્તાધાર જવાનું છે, તો આ ખેડૂતોની આપણે મુલાકાત કરશું કે આ પાડાને શણગારી અને તમે ક્યાં સુધી લઈને જાઓ છો અને શું છે આ સિસ્ટમ. જી નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે આપનું?
મારું નામ ચૌધરી પ્રેમજીભાઈ વસરામભાઈ, ડેલ.
ડેલ. હવે આ પાડાને તમે ક્યાં લઈને જાઓ છો અને ક્યાં સુધી લઈને જવાનું છે, શું સિસ્ટમ છે તમારી?
હું ડેલથી આવું છું અને નેસડી ગામ જે કોતરવાડા નેસડી છે ત્યાં અને ગોગા મહારાજના મંદિરે દર્શન કરાવવા લઈને જવાનું છે.
જી. જી, તો પાડાને પણ ગોગ મહારાજના મંદિરે દર્શન કરવા લઈ જવાનો છે.
હા.
પછી શું સિસ્ટમ છે કે જે ગોગ મહારાજના દર્શન કરાવીને પછી તમારી શું સિસ્ટમ હોય છે? પાડાને ત્યાં અહીંયા પાડાને ત્યાં મૂકીને આવવાનું હોય છે, પાડો પાછો લઈને આવો છો?
આમાં ના, પાડો મારા ઘરનો જ છે પોતાનો, પણ જે અમારા કુળદેવતા છે ગોગા મહારાજ, એટલે અમને એવું કે બસ ઈચ્છા હતી કે એકવાર દર્શન કરાવીએ.
જે તો પહેલા કોઈ તમારા ગંઢિયા કોઈ આવું કરતા કે?
હું પહેલો જ છું એવું કે પહેલી વાર ગોગા મહારાજના મંદિરે પશુ લઈને જાઉં છું.
જી, તો તમારે કેટલી ગાયો ભેંસો છે ઘરે?
હા, ઘણા છે.
તો આ અત્યારે બીજ આપતો હશે ને જી.
હા, બીજ છે.
વડીલ, આપનું નામ જણાવશો? બોલો બોલો, આપનું નામ જણાવો, આપનું નામ જણાવો.
વાણજી હેમા.
કઈ બાજુ જાઓ છો?
નેસડે.
નેસડી જાઓ છો આ પાડાને લઈને?
પાડાને લઈ દર્શન કરાવવા.
જી, આપનું નામ જણાવશો?
ચૌધરી શૈલેષભાઈ રામજીભાઈ.
શું આ સિસ્ટમ છે? પાડો લઈને આ પેલી વખત જોયું છે કે આ ચાલતા આવતા હોય છે લોકો, આટલા તમે લઈને જાઓ છો પાડાની, શું સિસ્ટમ છે?
આ અમારી મનતા હે એટલે.
મનતા છે એટલે આ કેવી રીતની મનતા છે?
શોખ ખાતર આમ કે લઈને જવું હે.
એમ ત્યાં ગોગ મહારાજના મંદિરે પાડાને લઈને જશો અને ત્યાં પાડાને પણ દર્શન કરાવશો. એ તમારા કુળના ગોગ મહારાજ છે કે?
હા, કુલના જ.
જી.
બાપ દાદાના.
જી, નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું.